નમસ્તે, ભાર્ગવ ચૌહાણ, રાજકોટ મહાનગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજરોજ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે અમે લોકો ઉપસ્થિત થયા છીએ, કે લગભગ 10થી 12 દિવસ પહેલાં અમે લોકોએ આવેદનપત્ર પણ સાહેબને આપ્યું હતું કે જે સાહેબે નિયમ કર્યો છે 7થી સવારની જે સ્કૂલ હોય એને 7થી 11 સમય રાખવાનો, તો એ નિયમનું દરેક જગ્યાએ ઉલ્લંઘન થઈ રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. આના માટે અમે આવેદનપત્ર પણ આપ્યું હતું, પણ તેમ છતાં સાહેબ કેમ કોઈ પગલાં લેતા નથી એની કોઈ જાણકારી લાગતી નથી. અને પ્લસમાં એવું દેખાઈ રહ્યું છે ક્યાંક ને ક્યાંક સાહેબ પણ આર્થિક રીતે કાંઈ સંડોવાયેલા હોય એવું પણ લાગી રહ્યું છે, કેમ કે આટલા સમયથી જો પરિપત્ર કરીને આપણે એનો અમલવારી ન કરાવી શકતા હોય તો પરિપત્ર જ ના કરવો જોઈએ. તો આ રીતે અમે આજરોજ આંદોલન કરવા આવ્યા છીએ, પરંતુ સાહેબ અહીંયા ઉપસ્થિત નથી અને બે ત્રણ વાલીઓને તો એવી પણ કમ્પ્લેન આવી છે કે સાહેબ અહીંયા હોતા જ નથી, જ્યારે કચેરી આવે છે ત્યારે સાહેબ અહીંયા હોતા જ નથી. તો જો સાહેબને રહેવું ન હોય તો શું કામે ચાર્જ રાખવો જોઈએ? તો રાજીનામું આપી દેવું જોઈએ. તો અમે રાજીનામાના માંગ સાથે આજે અમે આંદોલન કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ અને જો DO સાહેબ અહીંયા આવશે નહીં ત્યાં સુધી અમે લોકો અહીંથી જવાના નથી. અને હજુ આનાથી પણ વધુ સંખ્યામાં વિદ્યાર્થીઓ ભેગા થઈ અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું, જેની સંપૂર્ણ જવાબદારી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની રહેશે.